બૂથ સુધી કામ કરનાર કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગી ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હું બિપિન ચંદ્ર રૂપસીભાઈ ગામેથી લોકસભા ઇન્ચાર્જ અને પ્રદેશના મંત્રી આમ તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડોક્ટર તુષારભાઈ ચૌધરી જ્યારે પાંચ લોકસભા સાબરકાંઠાના ઉમેદવાર છે ત્યારે આ વખતે એ આ સીટ જીતવાના છે વાત નક્કી છે અમે બંને જણ હેડબ્રમ્મા સીટ ઉપર સામસામે લડ્યા હતા અને મને છપ્પન હજાર વોટ મળ્યા હતા તુષારભીને સડસઠ હજાર વોટ મળ્યા હતા એ વોટ જે ભેગા કરીએ તો એક લાખ બાવીસ હજાર વોટ થાય છે અને આમ ઓવરઓલ જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના જે એક લાખ ચોરણ હજાર વોટ મળેલા છે કોંગ્રેસના જે ચાર લાખ વોટ મળેલા છે એ અનુસંધાને જોવા જઈએ તો આ વખતે સાબરકાંઠાની સીટ ઇન્ડિયા ગઠબંધન જશે એ કોઈ શંકાનું બે મત નથી એ હું જાહેરમાં આપને કહું છું ભાજપ ચાલતા આંતરિક ડખાને લઈને પણ નિવેદન આપ્યું હતું કોંગ્રેસ યુક્ત ભાજપમાં હવે વિરોધનો વંટોળ છે કોંગ્રેસમાંથી ભાજપમાં આવનારને સીધું ધારાસભ્યથી કેબિનેટ મંત્રી સુધીનું પ્રમોશન મળી જાય છે કોઈકને સાંસદમાં ટિકિટ આપી દેવાય છે તો આ બધી બાબતોના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આક્રોશનો માહોલ છે કોંગ્રેસની બેઠકમાં રસપ્રદ બાબત એ હતી કે ગત વિધાનસભામાં ડોક્ટર તુષાર ચૌધરી સામે ઉમેદવારી કરનાર આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ ઇન્ડિયા ગઠબંધનના કારણે વોટ માંગતા નજરે પડ્યા પાંચ સાબરકાંઠા લોકસભાના ઇન્ડિયા ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવામાં આવી છે ત્યારબાદ શરૂઆતના તબક્કામાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના જિલ્લા મથકે મેં મિટિંગનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ તાલુકે તાલુકે મિટિંગનું આયોજનની મેં શરૂઆત કરી છે એના ભાગરૂપે આજે અહીંયા મેઘરજ તાલુકામાં પહેલીવાર હું આવી રહ્યો છું પણ અહીંયા મેઘરજ તાલુકામાં વિશાળ જન્મદિએ મારું ખૂબ ઉમળકાથી સ્વાગત કર્યું છે અને એમાં અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી માનસિંહભાઈ હોય એ બીજા અમારા આગેવાનો હોય એ બધાએ ખૂબ મહેનત કરીને મોટી સંખ્યામાં આજે આગેવાનો ઉપસ્થિત રહ્યા છે આજે અમારું આયોજન કોઈ જાહેર સભાનું નથી પણ જે અમારા આગેવાનો છે કે જે બૂથ સુધી કામગીરી કરવાના છે એ લોકોને જ માત્ર અમે આમંત્રિત કર્યા છે

જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પહેલા કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતી પણ કોંગ્રેસ મુક્ત ભારત તો શક્ય નથી એટલે એમણે કોંગ્રેસ ભાજપ કરી એ કોંગ્રેસ ભાજપ કરવાથી આજે જે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ છે કે આગેવાનો છે સ્વાભાવિક છે કે રાજકારણમાં દરેક લોકોની નાની મોટી મહત્વકાંક્ષા હોય છે કોઈ શોખથી રાજકારણમાં આવતું નથી કોઈને તાલુકા પંચાયત સભ્ય બનવું હોય કોઈને સરપંચ બનવું હોય કોઈને જિલ્લા પંચાયતમાં સભ્ય બનવું હોય કોઈને ધારાસભ્ય બનવું હોય કોઈને સંસદ સભ્ય બનવું હોય ત્યારે આ બધી ને અપેક્ષા સાથે પાર્ટી માટે લોહી પરસેવો એક કરીને બે સીટ પરથી તમને દિલ્હી સુધી પહોંચાડતી હોય અને ત્યારે રાતોરાત કોંગ્રેસમાંથી કોઈ જોડાય અને બીજે દિવસે એને વિધાનસભાની ટિકિટ મળી જાય ને ધારાસભ્ય બને એટલે કેબિનેટ મંત્રી બનાવી દે કોઈને સંસદ સભ્યની ટિકિટ આપી દે અને સંસદ બને એટલે ભારત સરકારમાં મંત્રી બનાવી દે કોઈને રાજ્યસભામાંથી મોકલી આપે એ પ્રકારનું જે ભારતીય જનતા પાર્ટીએ જે છેલ્લા વર્ષ કેટલાક વર્ષોથી જે શરૂઆત કરી છે એનો કારણે સનિષ્ઠ કાર્યકર્તાઓમાં ભારે ભાર આક્રોશ છે અને એ આક્રોશ બહાર આવવાની શરૂઆત આ ચૂંટણીથી થઈ છે શરૂઆત વડોદરાથી થઈ વડોદરાથી સાબરકાંઠા સુધી પહોંચી ત્યાંથી રાજકોટ પણ પહોંચી રાજકોટથી અમરેલી સુધી પહોંચી અને જયારે સુધીમાં ચૂંટણી આવશે ત્યાં સુધીમાં સમગ્ર ગુજરાતમાં આક્રોશ ફાટી નીકળવાનો છે એનું મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટી ને થશે અરવલ્લી જિલ્લામાં યુનિવર્સિટી સહિત ની માંગો છે આપ એમથી બનો છો તો આ માંગો ને જે મુદ્દાઓ છે વિકાસ મુદ્દાઓ કયા મુદ્દા અત્યારે આપણે મત માંગી રહ્યા છો પ્રશ્નો છે અટવાયેલા પ્રશ્નો છે એનું નિરાકરણ કેવી રીતે જ્યાં સુધી સાબરકાંઠા લોકસભાને લાગે વળગે ત્યાં સુધી મનમોહનસિંહ સાહેબની સરકારમાં દેશની તમામ શક્તિપીઠને રેલવે ટ્રેનથી જોડવાની વાત હતી આજે આપણું અંબાજી માતાનું ધામ અંબાજી ત્યાં પણ શક્તિપીઠ છે માતાજીની પણ હજી સુધી રેલવે લાઈન ત્યાં સુધી પહોંચી શકી નથી તો એ પ્રશ્ન પણ હું લોકસભામાં ઉઠાવીશ સાથે સાથે ચિલોડાથી આપણી રતનપુર બોર્ડર સુધીમાં હું જ્યારે રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે નો મિનિસ્ટર હતો ત્યારે મેં ચાર જેટલા ફ્લાયઓવર મંજૂર કર્યા હતા એ ચાર જેટલા માં પણ હજી સુધી એ પૂર્ણ થયા નથી દસ વર્ષનો સમય વીતી ગયા છતાં સામાન્ય ફ્લાયઓવર પણ આ સરકાર પૂરી કરી શકી નથી એનો પણ હું હિસાબ માંગી સાથે સાથે એક વંદે ભારત ટ્રેનનું શિડ્યુલ પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે મા વંદે ભારત ટ્રેન ઉદયપુરથી નીકળીને વાયા હિંમતનગર થઈને બાંદ્રા સુધી જવાની છે એનું ટેબલ પણ આવી ગયું છે કેટલા વાગે ઉદયપુરથી ઉપડશે કેટલા વાગે બાંદ્રા પહોંચશે અને થી કેટલા વાગે રિટર્ન થશે અને કેટલા વાગે ઉદયપુર પહોંચશે પણ એ ટ્રેન હજી શરૂ થઈ નથી એ ટ્રેન ક્યારે શરૂ કરશો એનો પણ અમે હિસાબ માગીશું એવી રીતે કેન્દ્ર સરકારમાં કારણ કે છેલ્લા પંદર વર્ષથી મેં જોયું છે કે જે પ્રતિનિધિત્વ હતું અહીંયા લોકસભાનું એમણે કોઈ નો અવાજ લોકસભામાં ઉઠાવ્યો નથી કે કોઈ પણ સરકારની જે કોઈ મોટી યોજનાઓ પણ આ સાબરકાંઠા લોકસભામાં આવી નથી મારો પ્રયત્ન રહેશે કે સાબરકાંઠા લોકસભાનો સર્વાંગી વિકાસ થાય ને એમાં અરવલ્લી નો વિશેષ કારણ કે અરવલ્લી જિલ્લો સાબરકાંઠામાંથી જ છૂટો પડેલો જિલ્લો છે પણ થોડો વિકાસમાં થોડો પાછળ રહી ગયો એવું લાગે છે એટલે એનો પણ કેવી રીતે વિકાસ થાય એના મારા પૂરા પ્રયત્નો રહેશે જયદીપ ભાટીયા નો રિપોર્ટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે